ઓ કાકા, હેડો કે યાર, પેલા ઢોરો દ્વારા છે.
એ ભાઈ, પેલા હું તો ઊભો નથી થઈ ગયા તો શું કરું?
મરી જાગરો પૂરો થઈ જાય તો.
એ શું કામ મારે વાયા પડ્યા છો?
હા,
જમના પાડ્યું શું કામ મારવા બેઠા છો?
હેડ તો ઉભો થાય હવે ફટાફટ, પેલા ઢોરો દ્વારા છે મારા હમણાં.
મારા તે નહીં ઊભું થવાતું પણ એ કાકી મારે માં કે ના મારે, પણ હું ઊભો નહીં થઈ ગયા તો શું કરું?
મારી કાકી હમણાં મારશે હમણાં મને હમણાં ખોટું. હે, પેલા સડી જતો છે, ઉપર સડી ગયો.
જા વાળિયાય,
અરે પડીએ કે નહીં જાવ હવે, તું ઊભો થાય તો હું જાઉં કે.
પણ નહીં મને ટેકો આલ.
હારું હેડ તો.
અરે તુંકારે તુંકારે બોલાવે લે, તું મારો બાપ છે?
ઉવે ઉવે, એટલે કરી લે શું તું?
હે લે, પણ તું મને તુંકારે
અચ્છા, લંકો ચમેટા તું.
મને પેટમાં કોક થઈ ગયું છે, દવાખાને લઈ જા મને, કોક થઈ ગયું છે.
આ શું તો આ પગ મારા લંકો થયો છે તાન
અરે પગે થોડુંક થઈ ગયું છે, બધું ભેગું થયું છે.
બધાય તમારે તો થાય.
ના મને દવાખાને લઈ જા, શું કેમ લોહી પીવે છે?
કાકા માં આપો હમણાં મારશી હમણાં પાછી એકલી ઘરે જાતો
એટલે ઘરે મારશે પણ હું યાદી કહેતો નહીં, મને દવાખાને લઈ જા, નક હું ઉપર જતો રહ્યો.
હા રેડો છે, જતી રહી ફેર છે. હટજો,
પ્યાજો દાવા દઈ તો હમણાં ગમે ત્યાં રખડીને પાછી આવશે.
હેડો હેડો.
નહીં લે ટક્કર ચલાતી પણ તમને પાડ્યા.
આ હાલો, દબાવો દબાવો દબાવો. કાકા મને પાડશે તમે, મને પાડશે. બંધ કે એક તો. અરે પેલો કોક આવતો છે બા, એક તો બંધ થો કે તમે
એ મને દવાખાને લઈ જા.
બંધ તો કે યાર તમે યાર મને આવું લવરાવા દેજે. પેલો કોક ઊભું રહે. મેડો
હું હવે જતો રહ્યો ઉપર.
ચોકણ નહીં જાવ આપણું કોઈ.
તો મારા બારમું તો કરે, ગાડી વાળા કોઈ નહીં બાપા.
હારું હેડો તો. મચ્છર મચ્છર છે.
એ મને શું મારી નાખે છે, લોહી પીજો લોહી કરીને મને તું મારવા બેઠો લાગે કો તો.
હા, લોહી પીજે લોહી. ના ને એમ મારો નહીં, હું તમે દવાખાને લઈ જાતો.
તો ચારનો લઈ જાય તું મને દવાખાને.
આ લવ જરા હવે સાધન ઉભો રાખે તમે આટલે બેહારો ને.
તો બે
પેલા સાધન ઉપર બે બાઈક ઉભા છે.
બે બાઈક ઉપર છે, તારા બાના કરે ને.
હા, પણ તમે વાત તમે કેવું બોલો છો?
કેવું બોલું છું?
હા હા, કે ખરાબ.
હા, કડવું કડવું.
હા હા,
હવે તું મને દવાખાના ભેગો ચારે કરે કો તો હું ઉપર જતો રહ્યો તાણે.
ના રે, આપણે દવાખાને જાવ, ઉપર નહીં જાવ.
ઉપર નહીં જવું હોય બે જવે મને હવે નહીં અડી ગયા તો રિક્ષા બોલાય.
બે છે બે,
પણ હારામ તો બે દમના ફાટ્યા
પણ રોડ વચ્ચે જ ના બેહારું તને.
તારે તું હારામ તો બે ગારામ શું બે.
આટલે બે હવે આ પેલે ચાલ એક લઈ લો, પેલો બોકડો એક બોકડો
પણ હું યાદી કહેતો નહીં ને હવે મને શું કહું લોહી પીવા તું?
બંધ નહીં હેડા તો મન કંટ્રોલ ના લે, હું જતો રે પા મિલીને પાછો.
એ છોકરા શું કામ લોહી પીવા? તારો બાપે મને લોહી પીજો, મરતો જો ને મને મારતો જો.
સારું, હાથ લઈ લો, હાથ લઈ લો, હાથ લઈ લો, મને પાછી દે.
એ નહીં હું યાદી કહેતો પણ શું કરું?
શોખ ના હાડી કરતા. આટલે બે વડો બે.
કોઈ બે જાય છે.
આ લાવી જરૂર તને ચોકન લઈ જતા ને.
લે મોટિયાર, શું થયું છે વાન?
હા બોલો કાકા.
આ વાયન અચાનક પગે દુખાવા મળી ગયો.
હે પેલી મકા બિહાર બાપડો બિહાર આવ્યો ખરા તાપના આમ પોણી પોણી પાંચ ચકલીએ પોણી ખૂબ
ઢોરો થતા હતા, અચાનક પગે દુખાવા. આ બે હારું
એ
આવજો.
આ પાઉ
પેલા પાણી શું પાવે? આ છોકરો પાણી પાવે, મને નેટ નેટ મિલ્યા દવાખાના લઈ રહ્યા પણ નહીં લઈ જાતો.
અરે લાવો, હું હાથ પકડું, હોડો તે મદદ કરું તમારી.
તો શું મદદ કરો ભગત તમે તો?
બે હજાર
હું બેહો, હું બેહો.
હા,
મને પાડે સાચી રહ્યો છે પેલે.
શું શું
હા બોલો કાકા.
તું આ લઈને આવે ખબર નહીં પડતી? આવા કંટાળને વગડે લઈને આવે તને થોડી કેમ માહિતી નહીં પડતી યાર?
પણ હીરા હતા, હું નતો લાવ્યો કાકા, હીરા હતા હાથી.
હે અરે આવ્યા હતા
હા, હું ઢોરા છોડા હતો કે હું આવું હેડ એમ કહીને આયા.
એટલે ભયા મારા દુખાતું તું પેટમાં, મને દવાખાને લઈને જાતો નહીં તો પાટણ જવું છે.
કાકા હવે લઈ જવું છે, હીરા જુઠ્ઠું બોલે છે
પત્તા તમારા વગડે શું ખાવા? છોકરો સારો એવો નહીં.
એટલે હું થોડા કાકુડા વેણવા નીકળ્યો તો વરાળાના.
આ કકોડા જેવું તારું મોઢું છે ભાઈ, આમ ડોહલા.
અરે શું કરું પણ હવે કાકુડા.
કાકા. હવે આજે કે હું ઢોકલો ભોળે છે, ઢોરો લઈને આવતો રહું પાછો તરત આવું.
હા જલ્દી મારે પાટણ જાવું, મોડું થા, વરાત ચડ્યો છે હો.
સારું હો, સારું સારું.
ઘડીક બેહો હું હો, તરત જલ્દી આવ હો. હટાવજે પાછો કોક સાધનમાં તમે સાધનમાં બેહાર તું મારે પણ આબુ.
એ
અરે હરકા બેહો ભા.
શું નામ છે ભાઈ તમારું?
બોલો ભા.
તારું નામ શું છે બેટા?
માર નામ હરખોજી.
હરખોજી.
હા, નોમે નોમે હારું ને કોમે હારું છે.
હા, ના નામ તો સારું રાજુ બેટા. ના ના બેટા, કોમે સારું છે, નોમે સારું.
તારે આ તમારી સેવા કરે છે જો આ નોમથી ઉભા થોડા પા ગારો છે પેલી બાજુ કોરા મેળો.
અરે હા હરખા બેટા, હરખા.
હા
પેલો મારી અત્યારે
અત્યારે આમ ડોશીએ કોઈ સાકરી કરતી લાગતી નહીં તમારી.
પણ ડોશી તો મારે કહીએ બચારી વહી ગઈ જતી રહી ઉપર તેરવે મેલી.
તેરવી મિલી.
શું કરું? આના છોકરાનો છોકરો છે અને એ મારો રોયો શીખતું કરે છે.
અલ્યા પણ તમારે આટલી ઉંમરે ખાટલો ઢાળીને ઘેર બેસી રહેવું પડે?
પણ આટલી ઉંમરે બેહર્યું ભયા હરખા,
કકોડા ખાવા ચો અવરાનો આવવાનો આવવાનું પહેરાનો કકોડા ખાવા
પણ મને મારા છોકરાની બહુ મને ખાવા જ નહીં હાલતી.
એવું છે?
ઓ એટલે કે બા કાકોડા લાવો તો શાક કરી આલું.
તમે ચી બાજુ રોમન છરનો માલો, હું આવું પછી ધૂળ કાઢી નાખું.
હું રહું છું ઉપર પર આ બાજુ.
એવું છે?
ઓવે
હવે કોઈ તો પાડ્યું જ નહીં. ચોમણા આવ્યો બેહો હવે.
તો આવા કારામ બેહો.
ગાલો ચો છે? આ કોરું છે, બેહો.
હારું બેઠો, લ્યો બેઠો. એ
આ ઓય ઓમ હા લોકોનું સારું કર્યું છે કે નહીં કર્યું કુદાડો?
એ હરખા બટા શું વાત કરું, મેં બહુ સેવા કરી છે વસ્તીની, પબ્લિકની બહુ સેવા કરી છે.
તારે
મારે તો કોઈ બયાન હાજર નહીં.
તમાર મોઢે ના હમણાં શું કહેતા હતા કે ઘણા ઘોડા ખેલ્યા છે.
ઘોડા તો ખેલ્યા પણ પેલી જવાની મેં બહુ ઘોડા ખેલ્યા.
ઈરું આડું આવે તારે.
આ ઈ આડું આવે છે.
ઈરું મારે જ આવું છે હટાણું લેવા.
એ બટા હરખા પણ મેલો મારો કમાતર દીકરો હજી આવ્યો નહીં, મને એકલો મેલીને જાય, મને કૂતરા ફાડી નાખશે.
પણ હું ઘડીક બેઠો, તમારે આમ શાંતિ રાખો. હવે મારો વરસાદ આવે છે, જુઓ ફોન ચડ્યો.
એટલે વરાત હતો બટા આવે છે તારે
આ તમારે નકે જોઈ રહ્યો શું કરે, હું હાદું એટલે ટોકો પાડું હમણાં હોય તે નકે તમારી પાસે હું લઈ જઉં દવાખાને.
મને દવાખાના ભેગો કોઈ ના કરો તો હોય સરકારી હોસ્પિટલમાં તો દાખલ કરો.
આ હું સેવા ભાવી જ છું.
તમે સેવા ભાવી છો.
આ તમને દવાખાને તમને ડાયરેક્ટ અંજીસર હલાવી અને તમારે રિક્ષા કરી આલું, ઘેર જતા રહેજો.
હા, મારે ઘેર તો નહીં જવું, મારે તો ધારપુર રહેવું છે.
સારું હું જોઉં. એટલે મારો બધો છોકરો મિલીને ગયો. હવે આ જોજો, આ થયો જ ગયો છે કરે.
એટલે નોમ શું હતું છોકરાનું તમારા?
નોમ તો હવે શું હાલું, નોમ એવું એની માએ પાડ્યું હતું ને, તે રાતે ઊંઘમાં નોમ પાડેલું છે એનું.
હા, પણ તો છોકરો તો પાડો છો, આવે તો હું છે કાં ખોટી થઈ રહ્યું છું.
કાલે એમ કોને કે વેળા પૂછો તોય આવી જાય, ગમે એવી વેળાએ ગમે એ હોય તો આવી જાય.
એટલે આવું વળી નોમ હોતું છે. શું વેળા પૂછે, વેળા પૂછે.
અરે પણ શું કરું કહો
તમે બે બધા આવા જ લાગો. એટલે હા, મૂર્ખા જ મૂર્ખા જ.
હવે હરખાજી, તમને શું કહું ઘણું.
હારું હોડો તો હવે નહીં આવે. ઉભા તો હોડો, હું તમને દવાખાને લઈ જઉં. હા, રિક્ષામાં આવે તો બે હારું હોડો.
હે ભગવાન, મને એના કરતા લઈ રે હવે તો, આ છોકરા પાછા એના કરતા મને લઈ રે. શું કરું હરખાજી, ભગવાનને અરજ કરું છું પણ ભગવાન મને લેતો નહીં, શું કરું?
મને તો આવા નાવા ભીટકોય છે.
ચમ ભગત, હવે તમારા કિસ્મતમાં સેવા લસેલી છે થોડી ઘણી, અમારા જેવા કંઠા બુઢાની સેવા કરો તો આગળ આવશે.
તારે કેટલી સેવા કરવી મારે તો. હાડો, હવે હમણાં રોડમાં ચાધન આવે તો તમને જાળ તો તમને બેહાર દઉં.
બિહાર તો તમે હારે નહીં આવો
અરે અરે આવું નંજી સર આલું, પૈસા આલ્યું હું હવે તો કોઈ ટેન્શન.
બસ, તાર મારા છોકરાની કોઈ કોમ નહીં, તમે છો તો બધું મારો છોકરો જ છે.
બસ ભાઈ, આ બધું તમારું પૂરું કર્યું.
બસ તાર મારે એ જ જોવે છે. મારો છોકરો તો અમે કોઈ કમાઈને હાલતો નહીં, કોઈ સેવા નહીં કરે.
એટલે હવે તમે થોડી શાંતિ રાખો, હું મિત્રને કહી દઉં, આપણા મિત્રને બધા, કેમ કે વાટ જોઈ રહ્યા છે.
હા કહી દો, કહી દો. હા તો કહી દો, કહી દો.
પોતરા દાડે વિડીયો આપણો પડે છે ને, એટલે એ વાટ જોઈ રહ્યા બાપડા.
હા વાત સાચી. કરીએ કરો કરો,
એટલે મિત્રો, આ તમને કહેવામાં આવે છે, જુઓ કે આવા કંઢા બાવતરાના રસ્તા મેલીને ચો જવું નહીં. અરે એમનો છોકરો મેલીને આવી ગયો. આ તો હવે હું ભાઈ સારો માણસ હતો તો અમને દવાખાને લઈ જઉં છું. અને આ વિડીયો ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક તો જરૂર કરજો મિત્રો.
જરૂર કરજો.